તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ પાપડ લેવા. પાપડવાળા દાદા આવ્યા છે, તો પાપડ લેવા જઈએ છીએ. હમ તો દાદા આવી ગયા છે પાપડ વેચવા, ભૂંગળા અને પાપડ. તો બહુ વસ્તુ બધી બહુ મસ્ત આવે છે. તો આ દાદા પાસેથી વસ્તુ બધા લેજો. તમે જોઈ શકો છો પાપડ. હા, અને આપણે પાપડ જ લેવાના છે. દાદા કેમ પાપડ દીધા?
આ વી ના ત્રણ. હાલો.
વીના ત્રણ. તો હાલો, ત્રણ પાપડ આપી દો આપણને. તો આપણે ત્રણ પાપડ લઈ લીધા છે દાદા પાસે,
હાલો લીલાબેન, વી ના ત્રણ લેતા રહો તમે.
વીસના ત્રણ, હાવ સસ્તા. તો લઈ જાઓ મિત્રો.
કોણ તો કોણ છે?
હે હા, વીડિયો ઉતરી જશે તમારો.
વીડિયો ઉતારો. ઉતાર્યો રો ગાડી હાંકીનો લાઈટ મેં પણ
હા, જો
આ પાપ અત્યારે વીડિયો ચડી જવાનો.
બાબા વીડિયો ચડી જવાના છે. તમને ઓળખે ને બધા, તમે પછી પાપડ લેજો. ભૂંગળા ને ભૂંગળા બહુ મસ્ત આવે છે. અમે તો દાદા પાસેથી જ લેવી છીએ.
આ બધું પૂરી પૂરી છે. કયા ગામના, કયા ગામ છે?
જો હું જ બનાવું છું, તમે જોઈજો મારા વિડીયા.
એટલે આ કયા ગામ જાય?
બધા ગામ જાય, જે જોવે ના જાય.
એવું.
હવે તો છે આ મસાલો, ના ચટણી છે, ચટણી છે ને દાદા?
હમ
આ કઈ ચટણી કહેવાય?
એ રજવાડી ચટણી છે,
હાલો મિત્રો, રજવાડી ચટણી
સાઠ રૂપિયાની દસ,
સાઠ રૂપિયાની દસ.
છ રૂપિયાની એક પડે, ત્રીસ રૂપિયાની પાંચ.
હા હાલો, વઘારની વસ્તુ બધી છે આમાં, તમે જોઈ શકો છો. આ વઘારની વસ્તુ છે, દાળમાં શાકમાં બધામાં આ વસ્તુ હાલે. બિસ્કીટ બિસ્કીટ બધું છે. જોવો, પાણીપુરી, પાણીપુરી ભાઈને બહુ ગમે.
પાણીપુરી,
પાણીપુરી લેજો જરૂર. બીજું શું છે?
સોલાફળી,
સોળા ફળી, સોળા ખરિયા બધુંય છે.
ખારિયા,
તો દાદાને મળજો એટલે બધી વસ્તુ મળી જશે.
અથાણા, અથાણા છે.
દાદા જોવો આ બાજુ તમે, બાય બાય કીધી દો હવે બધાને.
હા હા.